ખેતી અને પશુપાલનની અંદર ઘણો બધો જાગૃત ખેડૂત થયો છે એમ. તો ખેડૂત અને ખેતી અને પશુપાલન એકબીજાના પર્યાય છે. પણ થયું એવું કે આની અંદર ખેડૂત ઓછો થતો જાય, તેનું કારણ શું છે કે આવક ઘટે. કારણ કે મારો અનુભવ કે હું સુરતની અંદર આમ કમાતા લોકો અહીંયા આવીએ એટલે થોડુંક આપણને એમ ખેતીની અંદર કંઈક કમાઈએ, તો અહીંયા આવે એટલે માંડવી કરીએ તો મુંડા આવ્યા અને કપા કરીએ તો ગુલાબી ઈળ આવી, એટલે નુકસાની થાય. પછી પશુપાલનનું શરૂ કર્યું. તેથી આપણા બાઇકની અંદર મકવાણા સાહેબ અમારે એ મિત્ર હતા. મેં કીધું ભાઈ આ બધું કરીને આ ધંધો કરીએ તો કેમ થાય? તો કે એ સારામાં સારું, કારણ કે હેડ અને ખેડ હારે હોય તો જ ગામડામાં એ પોહાણ થાય. કારણ કે આપણે ડુંગળી કરી કપાસ કરીને આવે ત્યારે કહેવાય કે આપણું છે. પછી અમે આવી રીતના ગાય લીધી, પશુપાલનનું કર્યું, પણ એની અંદર બધું પોહાવવું જોઈએ ને. આપણે ગમે તે લઈને એ કર્યા હતા. પછી એના માટે નિભાવવા માટે પણ પ્રશ્ન આવે કે આપણે ઘાસચારાનું હામટા પશુ રાખવું હોય, ટૂંકી ખેતી હોય તો શું કરવું પડે એમ? તો કે સાપ કટર દ્વારા જે આપણે ઘાસ કાપીને પશુને ખવડાવવામાં આવે તો લગભગ 7 માલને જગ્યાએ 10 માલ નભી શકીએ. 15 ભર હામી જાય કટિંગ કરીએ એટલે. અને નિર્વમન આવી રીતે બધે ફાયદો એની અંદર થાય, કારણ કે પ્રોફિટ વધારવું હોય તો આવું બધું એ કરવું પડે. કે આપણે સીધા ત્રણ પશુનો ફાયદો એ સાપ કટરથી નીણ ખવડાવવામાં આવે તો થઈ જાય છે અને આવક પણ એવી રીતની થાય. પણ એટલે ખેતીની અંદર અત્યારે ખેતી ટૂંકી થઈ જાય, પૈસાની જરૂર છે, એટલે પશુનું કાંઈ થતું નથી. એટલે ટૂંકાની અંદર બે ત્રણ પશુ વધારવા હોય તો આવા સાપ કટરને ઘણી બધી પશુપાલન માટેની વ્યવસ્થા કરીએ. કારણ કે આપણે 1 વીઘાનું પાણી ડ્રીપ લેઝર કરીએ તો 2-3 વીઘા પી જાય. તો
Ministry of Cooperation and Cooperative, जिसका कार्यभार हमारे गृह मंत्री अमित भाई संभाल रहे हैं। तो सहकारिता मंत्रालय अपने अंतर्गत एक विश्वविद्यालय की स्थापना कर रहा है, जिसका नामकरण त्रिभुवन दास विश्वविद्यालय रखा जा रहा है। और इसके लिए इरमा, जो कि आणंद गुजरात में स्थित है, उस विद्यालय का चयन किया गया है और मैं वहीं का पूर्व छात्र रह चुका हूं। आसाम से, अर्थात भारत के हर प्रांत से छात्र वहां आए हुए थे। 240 लोगों का बैच था, जिसमें कि शायद ही कोई ऐसा भारत का प्रांत होगा जिसका प्रतिनिधि छात्र वहां नहीं था। और इसके पीछे भी एक कारण है, वो विविधता के लिए जो है वो चयन ही छात्रों का इस प्रकार से करते हैं कि पूरे भारत का प्रतिनिधित्व हो सके। अब वहां ज्यादातर विद्यार्थी जो आए थे वो शहरों से आने वाले थे। वो ऐसे विद्यार्थी थे जो गाय का गोबर जब देखते हैं, गोबर समझते हैं ना, तो वो उसका फोटो पाड़ते थे, बराबर, ताकि उसको अपने फेसबुक पर पोस्ट करके जो है अपने मित्रों को बता सके कि गाय का गोबर होता कैसा है। तो आप समझ सकते हैं कि वो पूरी तरह से ग्रामीण परिवेश से उनका ज्यादा सरोकार नहीं है। तो होता क्या है कि ये शहर के जो भाई बंधु होते हैं ना, उनको ऐसा लगता है, जबकि हकीकत इससे बिल्कुल परे है, कि खेडूत ज्यादा बुद्धिमान नहीं होते हैं। थोड़ा सा एक दो लाइनों में बताना चाहूं, एक जो सांसद होता है, सांसद, उसको एक वर्ष में कितना फंड दिया जाता है अपने क्षेत्र का विकास करने के लिए? है किसी को आइडिया? किसी भाई को इस बात की खबर है? एक सांसद को अपने क्षेत्र के विकास करने के लिए एक वर्ष अर्थात 12 माह में भारत सरकार कितनी रकम देती है?
અમરેલી. ગયા વર્ષે સીએસપીસી સંસ્થામાં બાયોગેસની યોજના આવેલી અને બાયોગેસ હું ઘણા ટાઈમથી લગાડવાની ઈચ્છા હતી મારી, ઘણા ટાઈમથી મારે લગાવવો છે. પછી બાયોગેસ આવ્યો અને મેં લગાવ્યો. હાલમાં એક વર્ષ થઈ ગયું છે, બાયોગેસ લગભગ કન્ટિન્યુ એક વર્ષથી ચાલે છે. મારે 4 પશુ છે, 4 પશુ છે ને અને 7 ઘરમાં સભ્યો છીએ. ઘણી વખત તો ખેતરમાં મજૂર હોય છે અને મજૂર હોય તોય પણ બાયોગેસ ઘટતો નથી, મતલબમાં પૂરતો બાયોગેસ મળે છે વાપરવા અને એક વર્ષથી કન્ટિન્યુ ચાલે છે. હવે એમાં જે છાણ નાખીએ છીએ એની જે સ્લરી નીકળે છે એ પણ ખેતરમાં ઓર્ગેનિક કાર્બન તરીકે હું ઉપયોગ કરું છું, જેથી રાસાયણિક ખાતરનો ખર્ચ પણ ઘટે છે. આમ બાયોગેસ ખૂબ ઉપયોગી છે, બધા લગાવો. અને હાલમાં પણ છે આ બાયોગેસ, કોઈને લગાડવાની ઈચ્છા હોય તો કહેજો. ખૂબ ખૂબ આભાર.
કર્મચારીઓ ઇકબાલભાઈ અને ખોડુભાઈ ધાખડા, એમણે અમારા ગામની કામગીરી ગામમાં બહુ સારી કરી વર્મી બેડની. મેં પણ લગાવ્યું વર્મી બેડ. બીજા અમારા ગામમાં 3-4 લગાવ્યા છે. અને મેં ઝાર વાય છે જે વારંવાર વાઢ આવે, લગભગ 30 વાઢ આવે. મારે 2 વીઘાની મેં ઝાર વાય છે. મારો પણ પશુપાલનમાં મને મજા આવે કે ખેતી ને પશુપાલન બે જોઈન્ટ છે, એટલે આપણને ખાતર મળી રહે અને પશુમાં પણ વધારે આપણને આવક ખેતી કરતાં આપણને બહુ સારી મળી છે. અને ઝાઝું તો હું કાંઈ બોલતો નથી, પણ આ બે ઇકબાલભાઈની અને ખોડુભાઈ ધાખડાની અને બેયની કામગીરી આ રીતે વર્મી બેડ વિશે બહુ સારી છે અને મેં પણ બનાવ્યું છે. અને મારે આ ઈચ્છા હતી પહેલેથી જ કે દરેક ખેડૂત કે આ રાસાયણિક ખાતર ઉરિયા અને ડીએપી વહેં દોડે છે, એ કરતાં જો આ વર્મી બેડ જો વધારેમાં વધારે બનાવે તો ખેડૂત માટે સારું છે અને જમીન આપણી બગડતી સુધરે છે. બસ એટલું જ.
મને ત્રણ બકરા મળ્યા છે. એક બકરી હમણાં વિયાણી છે અને એનું ઉત્પાદન બહુ સારું છે અને દૂધ 1.5 લીટર એટલું કરે છે. આવી રીતે આપતા રહ્યો તો અમને ભરણ પોષણ મળે છે.
એટલે કે કુવા રિસાર્જ, એમ કુવા રિસાર્જ બનાવેલા છે. અને ખેડૂતનું નામ છે રાઘવભાઈ કાતરિયા, કે તેઓ કુવા રિસાર્જ વિશે આપણે માહિતી આપે. રાઘવભાઈ કાતરિયા.
મારું નામ રાઘવભાઈ દાનાભાઈ કાતરિયા. વર્ષ પહેલાં હું સ્વાધ્યાયમાં જાઉં છું. પાંડુરંગ દાદાએ કૂવો રિચાર્જ કરવાનો કીધો. મારે ઉતારણી કેળે 1 કલાક મોટર હાલતી, 1.5 કલાક હાલવા માંડી. ત્યાર પછી CSPC કંપનીના સાહેબ આવ્યા. 2 વર્ષ થયા, 2 વર્ષ લગભગ થવા આવ્યા ને મને ફોન આવ્યો તો તાત્કાલિક ગયો. મેં કે મને 2 દિવસમાં કૂવો ચાર્જિંગ થાય એવું તાત્કાલિક કરી ગયો. એ અમારા ગામનો કડિયો ન મળ્યો તો બાર પટોળીથી લઈ આવ્યો. અટાણે મારે 3 કલાક મોટર હાલે. બરોબર એ શાળામાં મારે 5 વીઘાનું પીત થતું, પણ 10 વીઘાનું પીત થતું. ને કવા ચાર્જિંગ નહીં કરીએ તો દરિયાનું પાણી હાલ્યું જ આવે છે. 10 વર્ષ હવે લાગવાના છે. આપણે ખારું પાણી પીતા થઈ જાઉં ને પાક નાબૂદ થઈ જાય બધું. એટલે જેમ બને એમ કવા ચાર્જિંગ કરો તો સારું.
अगर किसी भाई को अपने कुएं का रिचार्ज करवाना है या अपने खेतर में खेत तलावड़ी बनवाना है तो वो हमारे संस्था के ऑफिस चतड़िया रोड ज्ञान ज्योत स्कूल के बाजू में हमारा ऑफिस है, वहाँ आकर संपर्क करें और अपने साथी खेडूत मित्रों के साथ भी ये माहिती साझा करिए कि अगर उनको अपने खेतर में खेत तलावड़ी बनवाना है या अपने कुएं का रिचार्ज करवाना है तो वो कृपया संस्था के ऑफिस में आकर हमसे संपर्क करें। धन्यवाद।
ની વાતો સાંભળીને પ્રોત્સાહિત થયા છીએ, જેમાં અમને CSPC સંસ્થા દ્વારા એક ભેજ માપક યંત્ર આપવામાં આવે છે, જેને મોઇશ્ચર મીટર કહેવામાં આવે છે. તો આ યંત્રનું કામ શું હોય છે કે આપણે જમીનમાં ભેજ કેટલો છે તેની ખબર પડે છે કે આપણે પાકને પિયત ક્યારે આપવું. તો તેનાથી ફાયદો શું છે કે આપણે પાકને વિલંબિત પાણી આપવા વિલંબ પણ ન કરીએ અને ઉતાવળ પણ ન કરીએ. જેમાં શું થાય કે આપણે જે પાકને 4-5 દિવસે 6 દિવસે પાણી આપતા હોય તો આ યંત્રની મદદથી આપણે પાકને સમયસર પાણી આપી શકીએ, જેથી પાકને પાણીની જરૂર વધી પણ ન જાય અને પાણી ઘટી પણ ન જાય. જેમાં 3 ઇન્ડિકેટર હોય છે, લાલ લાઇટ થતી હોય છે, પીળી લાઇટ થતી હોય છે અને બ્લુ લાઇટ. જેમાં લાલ લાઇટ થતી હોય છે ત્યારે એવું થતું હોય છે કે પાણીને ઇન્સ્ટન્ટ જરૂર છે, પાકને પાણીની ઇન્સ્ટન્ટ જરૂર છે, તાત્કાલિક એની જરૂર છે કે ભાઈ અત્યારે પાણી આપવું ફરજિયાત છે એમ, એમાં પાણી આપવામાં વિલંબ ન કરવો જોઈએ. અને જેમાં બ્લુ લાઇટ થતી હોય, જો એ યંત્ર આપણે પાક ઉપર મૂકીને ચેક કરીએ કે એમાં બ્લુ લાઇટ થાય છે તો પાણીની અત્યારે હાલ કોઈ જરૂર નથી, તો એને પાણી આપવાની કોઈ જરૂર નથી. અને એમાં જો પીળી લાઇટ થતી હોય તો એમ સમજી શકીએ કે ભાઈ પાણી અત્યારે હજી સમય નથી થયો, આપણે આજે આપી પણ કાલે પણ આપી શકીએ. Thank you.
એટલે મેં કીધું એમ આપણે દાંત તો કાઢે જ તે, કારણ કે આપણે આજ સુધી રેળ પાયું અને ખેતીની જોઈને પાણી પાયું. પણ જુનાગઢ યુનિવર્સિટી એવું સંશોધન કરી રહી છે. અહીંયા એક મારા મિત્ર કહો તો પણ હાલે અને ખેડૂત કહે તો બી હાલે, વડલીના ખેડૂત છે શૈલેષભાઈ, અહીંયા હાજર છે. જુનાગઢ યુનિવર્સિટી હવે એવું બનાવી રહી છે કે જેણે ડ્રીપ છે એના ખેતરમાં આ પ્રકારનો મોઇશ્ચર મીટર ખૂતાડેલું હશે જમીનમાં, જ્યાં સુધી પાક પાકે ત્યાં સુધી. કપાસ છે, મગફળી ગમે કપાસ છે તો કપાસને કેટલો ભેજ જોવે, તો એ પ્રમાણે આ મશીનને સેટ કરી અને ખેતરમાં નાખેલું હશે અને એ સીપ આવે એ તમારા ફોન સાથે કનેક્ટ હશે અને તમારો ફોન આપણા ખેતર ખબર ટાટર હોય, સ્ટાર્ટર મોટર ઓન ઓફ કરીએ ના એક સિમ કાર્ડથી નાખેલું હશે. એમ લાગે કે તમારી જમીનની અંદર ભેજ ઘટ્યો, પાણીની જરૂર છે, ઓટોમેટિક કમાન્ડ જે છે એ આ મીટર એક પ્રકારનો આવશે, એ તમારી મોટરને દેશે કે ભાઈ અડધી કલાક અથવા કલાક પાણીની જરૂર છે, એ શરૂ થશે, ભેજ કમ્પ્લીટ થઈ ગયો, ઓટો કટ મોટર બંધ થઈ જશે. આ પ્રકારનું સંશોધન કરે છે અને 99% સફળ થઈ ગયા છે. મને લાગે એકાદ ટકા લગભગ વર્ષની અંદર આ પ્રકારની સિસ્ટમ આપણા ખેતરમાં લાગુ જોવા મળશે. એ પ્રકારનો મશીન છે તો ઉપયોગ તો થશે જ, તે કામ આવશે. મેં કીધું એમ આ વર્ષે અમે તમને બધાને સાંભળીએ છે. હું એક ફરી એક નાની ભગવાન હોય એની પૂજા શરૂ હતી. એવામાં ઇન્દ્રનો રથ ત્યાંથી નીકળ્યો એટલે ઇન્દ્ર ભગવાને ત્યાં રથને રોક્યો કે ભાઈ અહીંયા કૃષ્ણ ભગવાનની અને રામ ભગવાનની પૂજા થઈ રહી છે, મારી કેમ નહીં? ઇન્દ્ર ભગવાનને ખોટું લાગ્યું. ઇન્દ્રદેવને રાજી કર્યા. ઇન્દ્રદેવ રથ લઈને આવ્યા એટલે કીધું કે અમારી જે ભૂલ થઈ એ બદલ અમને માફ કરો અને તમે જે અમારી પર જે મહેર છે વરસાદની કાયમી માટે શરૂ રાખો એમ. તો ઇન્દ્ર ભગવાને રસ્તો એને આપ્યો કે એક કામ કરો, તમે મહાદેવ પાસે જાઓ અને મહાદેવ જો ડમરું વગાડે, મહાદેવ ડમરું વગાડે.
પહેલાં તો હું માફી માગું છું કે હું મિટિંગમાં આવવામાં જ મોડો પડ્યો. અને અનુરાગ સાહેબ સ્ટેજ પર ઉપસ્થિત, અનુરાગ સાહેબ, અશ્વિનભાઈ, પૂર્વીબેન, દિલીપભાઈ સોજિત્રા, તથા વાલા ખેડૂત મિત્રો, સર્વનું સ્વાગત કરું છું. મેં લેઝર અપનાવી છે, તો લેઝર આપણે પિયતમાં જર્મિનેશન પ્રોબ્લેમ આવવા દેતું નથી, એટલે કે બિયારણ ઉગવામાં બહુ સારામાં સારું લેઝર કામ આપે છે. મેં ડુંગળીની અંદર લેઝર વાપર્યું હતું. પહેલાં ડુંગળી વાવી, એની અંદર લેઝર નહોતું વાપર્યું, તો ડુંગળીમાં ઉગાવવામાં બહુ પ્રોબ્લેમ આવ્યો હતો. બીજી વખત મેં રોપ વાવ્યો, રોપની અંદર લેઝર અપનાવ્યું, તો લેઝરથી સારામાં સારો ઉગાવો લીધો અને બેસ્ટ રોપ બની ગયો. એટલે લેઝર છે એ સારામાં સારું કામ આપે છે. પછી લેઝરથી પિયત જે વિસ્તારની અંદર પાણી લાગી જતું હોય જમીનમાં, દાતરડી છે, રાબડા, સાનાવાવ, એ લોકોને જમીનમાં પાણી લાગી જતું હોય ને લેઝર જો વાપરે તો પાણી ઊંડે સુધી ન જાય અને ઉપરથી પાણી થોડુંક જેટલું આપણે પિયત જરૂર છે એટલું વાપરીએ તો એ જમીનની અંદર પણ પાણી ન લાગે અને લેઝરથી સારામાં સારું ઉત્પાદન એને પણ મળી શકે. અને પાણીનો બચાવ બહુ સારામાં સારો થાય. જેને પાણી ઓછું હોય તે લેઝર વાપરે તો 80% જેટલો પાણીનો બચાવ થાય એવું મેં અનુભવ્યું છે. એટલે લેઝર સારામાં સારું છે. આપણે CSPC સંસ્થામાંથી લેઝરમાં સબસિડી પણ મળે છે અને લેઝર અપનાવો તો સારું ઉત્પાદન મળશે એવો મારો અભિપ્રાય છે. Thank you. જય ભારત, જય હિન્દ.
આજનો આપણો કાર્યક્રમ જે ફાર્મર એક્સપિરિયન્સ શેરિંગ વર્કશોપ, તો મંચ પર બેઠેલા મહાનુભાવો તેમજ ખેડૂત મિત્રો, જે લગ્નના સમયગાળામાં ખેતીની સિઝનમાં પણ અમારા આમંત્રણને માન આપી ને અત્રે ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપ સૌનો સંસ્થા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એક નાનું એવું, જેમ સાહેબે વાત કરી, થોડી ઘણી અંશે મને લાગે કે સાચી હોય, કેમ કે 11 વાગે આપણે જોયું કાર્યક્રમ શરૂ કર્યો, બરાબર, ત્યારે તમને બધાને ખ્યાલ જ છે કે શું હકીકત હતી. પણ આ કાર્યક્રમ તમારા માટે છે, બરાબર. સંસ્થાના કર્મચારી ગામડે મીટિંગ કરવા આવે, કોઈ પણ વસ્તુ હોય, સોયાબીનનો ડેમો હોય, લેઝરનો ડેમો હોય, આ હોય તે હોય, કોઈ પણ વસ્તુ હોય, બરાબર, તો એની પાછળ એમને એમ નથી આવતા. જેમ કે સાહેબે વાત કરી કે એક સંસ્થાનો કર્મચારીનો પગાર ગણો તમે, એનું ટ્રાવેલિંગ ગણો, કેમ કે ભાઈ નોકરીની જરૂરિયાત મને હોય, બેનને હોય ને બધાને હોય, બરાબર, કોઈ સેવા કરવા આવતા નથી. પણ સંસ્થા જે હેતુથી યોગ્ય દિશામાં પૈસાનો ઉપયોગ કરે છે તો ક્યાંક થોડા અંશે, થોડા ઘણા અંશે આપણા ખેડૂતની પણ ફરજ થાય છે કે એનો યોગ્ય ઉપયોગ કરીએ, બરાબર. જેમ કે ભાઈએ વાત કરી મોઇશ્ચર મીટરની, ને દાદા બહુ સરસ બોલ્યા કુવા રિચાર્જનું, એ સાહેબે વાત કરી ને એ વાત મહત્વની છે કે દર વર્ષે, બરાબર, 1.5થી 2 કિલોમીટર દરિયો આગળ આવે છે. પેલા આપણે એમ હતું કે ગુજરાતમાં 1600 કિલોમીટરનો દરિયા કિનારો છે, પણ હમણાં છાપામાં થોડાક દિવસ પહેલા આવ્યું હતું, જોયું હતું કેટલા કિલોમીટરનો થઈ ગયો?
2280ની આજુબાજુ કંઈક થઈ ગયો એટલા વર્ષમાં કે દરિયો દિવસે ને દિવસે આગળ વધતો જાય, પણ નરી આંખે દેખાતો નથી. ને સાહેબે જે વાત કરી કે બધાયથી પહેલા અસર કેને થાય? દરિયાકાંઠાવાળાને. ખારાશ આવવાની છે તો દરિયાકાંઠે આપણા રાજુલાના ગામે જ છે બધાય, રામપરા, ભેરાઈ, બરાબર. ધીરે ધીરે હવે ખારાશ આગળ વધતી જાય છે, ખાંભલિયા, આમ તેમ. એક સમય એવો આવશે જો આપણે જાગૃત નહીં થઈએ તો આખા રાજુલામાં, જેમ કે દાદાએ કુવા રિચાર્જ વાળા દાદા આવ્યા ને એની વાત કરી હતી કે જો નહીં કરીએ ને તો વધારે સમય નથી કે 10 થી 15 વર્ષના ગાળામાં આપણે ખારું પાણી પીવું પડશે. અત્યારે આપણે બધા જોઈએ જ છીએ પરિસ્થિતિ કે આપણે બે મોસમ કેવી રીતના લઈએ. તમે ભેરાઈ ને એ સાઈડ જાઓ, જે ખેડૂત હશે કે માત્ર ને માત્ર કપાસ, એની ઈચ્છા છે કે ત્રણ પાક લેવાની, બરાબર. પણ એના માટે ક્યાંક આપણે આગળ વધવું તો પડશે ને. સંસ્થા બે ડગલા હાલશે તો આપણે ઘરનો દરવાજો તો બંધ નહીં કરી દેવો પડે. આપણે બારોબાર મૂકી આવા કાર્યક્રમમાં હાજરી આપી, ગામમાં મિટિંગ હોય હાજરી આપી, બરાબર, ને શું કહેવા માંગે છે, શું કરવાનું છે એ જાણીએ ને ભાગીદારી નોંધાવીએ તો કોઈ પણ કામ શક્ય બનશે. તો અત્યારે ઉપસ્થિત ખેડૂત મિત્રો તેમજ અત્યારે એગ્રીકલ્ચર ઓફિસર જે ઝાલા સાહેબ અને મયંક સાહેબ નીકળી ગયા છે એમનો તેમજ સંસ્થાના કર્મચારી અનુરાગભાઈ તેમજ ખાસ દિલીપભાઈ સોજિત્રા, અરવિંદભાઈ તેમજ તમામ ખેડૂત મિત્રોનો આભાર વ્યક્ત કરું છું. અને આપણે જેમ અશ્વિનભાઈએ વાત કરી કે અહીંયા એક ગ્રુપ ફોટો પાડી અને પછી જમણવારમાં જશું.